દિલીપભાઈ, આ સમગ્ર કોન્ફરન્સ જે અલાયન્સ છે એમાં જે ચર્ચાઓ થઈ, જે વૈશ્વિક નેતાઓ જ્યારે ભેગા થયા, ગુજરાતમાં કોઓપરેટિવથી કોઈ અજાણ તો છે નહીં, કારણ કે અહીંયા જે ક્રાંતિ થઈ અને વિશ્વને રસ્તો બતાવ્યો છે કે વિશ્વની ટોપ ત્રણસો કોઓપરેટિવ્સમાં ઇફકો અને અમૂલ જેવી સંસ્થાઓ આપણી હોય, તો જો આપ કહી શકો કે એમાં વૈશ્વિક સ્તરે જે ચર્ચા થઈ એમાં ભારતે પોતાની કઈ વાત મૂકી અને વિશ્વમાં કોઓપરેટિવ સેક્ટર કયા દિશામાં જઈ રહ્યું છે?
દુનિયામાં કોઓપરેટિવ સંસ્થા એટલે કે આઈસીએ એકસો ત્રીસ વર્ષ કરતાં વધારે સમય થયો રચના થઈ. ભારતમાં આજ દિવસ સુધી આઈસીએની કોઈ બેઠક નહોતી થઈ. ઇફકોના બોર્ડમાં અમે નિર્ણય કર્યો કે આ આઈસીએની બેઠક ભારતમાં થાય અને એનું આમંત્રણ આપવા માટે યુએનમાં ચાર મહિના પહેલાં, એટલે કોન્ફરન્સ પહેલાં, ઇફકોના ચેરમેન તરીકે મારે જવાનું થયું. મેં ત્યાં આમંત્રણ પણ આપ્યું અને આઈસીએના અધ્યક્ષ એરિયલ ગોરકો અને પૂરી ટીમે એ સ્વીકાર્યું. ત્યારે મેં ભારતનું ચિત્ર કોઓપરેટિવમાં કેવી કેવી રીતે પ્રગતિ થઈ રહી છે, બે હજાર એકવીસમાં માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે આઝાદીના પંચોતેર વર્ષ ભારતના પૂરા થવામાં હતા ત્યાં સુધી અલગ કોઓપરેટિવ મંત્રાલય નહોતું, એ મંત્રાલયની સ્થાપના કરી અને પ્રથમ સહકાર મંત્રી તરીકે અનુભવી, સફળ, સબળ એવા અમિતભાઈ શાહને એની જવાબદારી સોંપી. અને ત્યાર પછી દેશભરમાં કોઓપરેટિવ ચળવળમાં આવેલી તેજી અથવા તો વાઇબ્રન્ટ કહેવાય, લોકોનો વિશ્વાસ કોઓપરેટિવના માધ્યમમાં જે વધ્યો એનું વર્ણન મેં આમંત્રણ આપતી વખતે ત્યાં યુએનમાં કરેલું. ત્યારબાદ જ્યારે કોન્ફરન્સ થઈ યુએનમાં, સોપ બે હજાર પચીસનું વર્ષ સહકારી વર્ષ તરીકે ઉજવવાની ચર્ચા થઈ હતી, પણ ઓફિશિયલી ભારતમાં, કારણ કે એની કોન્ફરન્સમાં જ ડિક્લેર થાય એટલા માટે માન્ય વડાપ્રધાનને આમંત્રણ આપવામાં આવ્યું, અમિતભાઈ શાહને, અન્ય દેશોના પોતાના પ્રધાનમંત્રી, બાકીના ડેપ્યુટી પ્રધાનમંત્રી, અને એની વચ્ચે હું ધન્યવાદ આપીશ માન્ય પ્રધાનમંત્રી અમિતભાઈને કે એમના વ્યસ્તતામાંથી પણ અમારા આ સંમેલનમાં એ આવ્યા. ભારતની સહકારિતાની પ્રવૃત્તિનું મહત્ત્વ યુએનમાં કેટલું એ હું વ્યક્તિગત મારા નામ સાથે જોડાયું એટલે વાત નહીં કરી શકું, પણ ભારતને આ પૂરી કોન્ફરન્સના અધ્યક્ષ તરીકે દિલીપ સંઘાણીને નિમા, પણ એ ભારતનું પ્રતિનિધિત્વ હતું. દિલીપ સંઘાણી એક પોતાના ચેરમેન છે એટલે નહીં, તો ભારતમાં પહેલી વખત વિશ્વની કોન્ફરન્સ થાય ને એનું અધ્યક્ષસ્થાન પાંચે દિવસનું ભારતના સહકારી કાર્યકર્તાને મળે અને એ કોન્ફરન્સનું ઉદ્ઘાટન માન્ય વડાપ્રધાન કરે, એ ભારતે સમગ્ર વિશ્વનું ધ્યાન કોઓપરેટિવનું નેતૃત્વ લેવાની દિશામાં કર્યું. દુનિયાના ખૂબ દેશોમાં મારે કોઓપરેટિવના માધ્યમથી પ્રવાસ કરવાનો થયો છે, પણ ભારતમાં ત્રિસ્તરીય માળખું જે છે એ છેક નીચે સુધી સરકારની યોજનાઓ, સહકારિતાની યોજનાઓ, સામાજિક પ્રવૃત્તિ, સામાજિક એકતા, વિવિધતામાં એકતા, આ બધા દર્શન આ માળખું કરાવી આપે છે. અને એના વિશે મને વડાપ્રધાને વાત કરી, અમિતભાઈ શાહે વાત કરી. આપણા દેશમાં સહકારી કાયદો એ રાજ્ય હસ્તક છે અને મલ્ટીસ્ટેટ કોઓપરેટિવ એક્ટ છે એ કેન્દ્ર સરકાર છે. એટલે રાજ્યના વિશેષ અધિકારોના કારણે જ્યારે બંધારણમાં સુધારો કોઓપરેટિવમાં થયો તો સુપ્રીમ કોર્ટે એના પર સ્ટે લગાવ્યો કે તમે પચાસ ટકા વધારે રાજ્યોમાં આ કાયદો પસાર નથી થયો. આમ છતાં પણ એમાં વિલંબ ન થાય, જ્યારે અમિતભાઈને આની જવાબદારી સોંપી તો આખા દેશમાં સુચારુ ઢંગથી કેવી રીતે કોઓપરેટિવને મજબૂત કરી શકાય, ખૂબ મહેનત કરી. લગભગ સત્તરેક ભાષામાં આના સૂચનો મગાવ્યા અને સમાન પેક્સના બાયલોજ, મોડેલ બાયલોજ બનાવ્યા, આદર્શ બાયલોજ, અને તમામ રાજ્યોને આ બાયલોજ મોકલ્યા. કાયદા પ્રમાણે એકવાર રાજ્ય સરકાર બાયલોજ સ્વીકારે એટલે એ રાજ્યમાં એ પ્રમાણે પેક્સના બાયલોજ બની જાય. મને ગૌરવ અને આનંદની વાત એ છે કે સમગ્ર દેશમાં રાજકીય, સામાજિક, પોલિટિકલીથી ઉપર ઉઠીને અમિતભાઈ શાહે બનાવેલા બાયલોજ આખા દેશની તમામ રાજ્ય સરકારે સ્વીકાર્યા અને એના કારણે આખા દેશમાં એક સમાનતાથી પેક્સ એટલે ગામડું એને મજબૂત કરવાની આ પહેલ શરૂ થઈ. સરકારે આ બાયલો સુધાર્યા એના કારણે પહેલાં પેક્સને મર્યાદિત કામ કરવાની છૂટ હતી. ખાતર વેચવું, દવા વેચવી, ધિરાણ કરવું, આ બહુ જ મર્યાદિત હતી. એના બદલે શરૂઆતમાં ચોવીસ જેટલી આઇટમો એટલે સેક્ટર, વિવિધ સેક્ટરમાં કામ કરવાની છૂટ આપી અને પછી પાછળથી ચોપન જેટલા ક્ષેત્રમાં પેક્સ કામ કરી શકે અને આ કામના કારણે પેક્સ રોજગારી જનરેટ કરી શકે, આર્થિક મજબૂતાઈ સંસ્થા થાય, તો આત્મનિર્ભર ભારતની વાત, સહકારથી સમૃદ્ધિની વાત, રોજગારી આપવાની વાત, યુવાનોને રોજગારી આપવાની, મહિલાઓને રોજગારી આપવાની, તમામ સેક્ટરો આ પેક્સને અધિકારો આપી દે. અને પેક્સ મજબૂત થાય એટલે તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાની સંસ્થાઓ આપોઆપ એના ભંડોળના કારણે મજબૂત થાય, એમ એપેક્સ સંસ્થા મજબૂત થાય.
જી
એક એવી દિશાઓ ભારતમાં ખુલ્લી છે.
જી
અને આ અભ્યાસ કરવા માટે કેટલાય દેશના લોકોએ વ્યક્તિગત મારી જોડે બેઠકો કરી, આને કેવી રીતે આગળ વધવું. મને પણ આમંત્રણ એના દેશમાં આવવાના આપી ગયા છે કે અમારા દેશમાં આવીને આ કોન્ફરન્સમાં તમે હાજર રહો.
હમ જી
એટલે ભારતની સહકારી પ્રવૃત્તિએ દુનિયાની સહકારી પ્રવૃત્તિમાં રસ લેનાર તમામ અગ્રણીઓને આકર્ષ્યા છે.
જી
એરિયલ ગોરકો જેવા વિશ્વના સહકારી આગેવાન પણ એટલા ખુશ હતા વ્યવસ્થાથી, ભારત મંડપમ જોઈને કે ભારત એક વિશ્વમાં આ સ્થિતિનું નિર્માણ કરી શકે એમના માટે આશ્ચર્ય હતું.
હમ હમ હમ
અને એટલા ખુશ થઈને ગયા કે ભારતે યજમાનપદ કરીને એક નવી દિશાઓ સહકારી ક્ષેત્રે આપી છે.
હમ હમ જી, તો.